જોજો દરેક બે હાથે જરા જરા ચાર વખત.
ભરત ભાઈ આજ ઘોડીએ સીડા અર્જુન ભાઈ મારો હળહળમાં.
જય માતાજી દર્શક મિત્રો, વિડીયોમાં આપનું સ્વાગત છે. તો તમે થંબનેલ જોઈને આવ્યા છો કે લગ્નનો વિડીયો છે, તમને લગ્નનો આગળ ટેલર દેખાણું અને વિડીયો આપણો લગ્નનો જ છે. 19 તારીખના લગ્નનો વિડીયો છે. તો આપણે લગ્નમાં ગયા હતા, તમને દેખાણું થંબનેલમાં. એ ભાઈના લગ્ન હતા કાલીમડા, અમે લગ્નમાં ગયા હતા ને એનો વિડીયો આપણે થોડો ઘણો શૂટ કર્યો છે. દુવા છે, થોડા કૂતરા છે, માંડવો રોપે છે, ઢોલ વગાડે છે, બધુંય છે એમાં. તો તમને એ આજનો વિડીયો 5-6 મિનિટનો વિડીયો છે, તો હું આજનો વિડીયો તમને બતાવીશ. તો વિડીયોમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવી દેજો. અને લાસ્ટમાં સીન છે મસ્તનો, તો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો સ્કીપ કરીને ના જોતા. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અને હવે આપણે વિડીયો પૂરો થઈ જાય પછી તમને મળું.
હા, ઉભા રહી જાઓ. હવે આ મીંડો દેખાય તમને? ધૂળ નાખતા મીંડો મારે બારોબાર દેખાવો જોઈએ, બરાબર? દરેક તમે બધા ચાર વખત બાકી બેહો હવે. જોજો દરેક બે હાથે જરા જરા ચાર વખત. ડોલ નાની છે, હમતા માણસો છો. હવે વગાડો ભાઈ, વગાડો હતું.
અમારો ભરત ભાઈ આજ ઘોડીએ સિંગા અને એની જાડેરી આ જાનો જોડાય. એ માતાજી રાખે મારા ભરતભાઈ રાજાની લાય. અરે આ તો ધન છે સોલંકી કુળને. અરે વન રાતે વન માયા એ મીડાણ જાજા આ મીડાણ રે પરાને રે જાડવા બાળ રે કુંવારા. અરે હું તમને પૂછું મારા એ ભરત ભાઈ વાર રાજા, આ તમારા બાપુજી હોશિલા આંગણે રૂડા માંડવડા રે બંધાયા. અરે માતાજી મોજલા આ ભરતભાઈ ને ઘોડા લીએ રે ચડાયા. આ લાડે રે કોડે રે એ ભરતભાઈ ની જાનો રે જોડાઈ. અને એને વેસાતા આ લીધા રે એ જ ને ખેલિયા ખાંડા નાખે. અરે મારી વેગડ બચાવે વાછરા. આ ઘોડું આવે ઘૂમતો અને દાદા તુને પાતળીઓ આયા સવાર. આ લાલ કસુંબલ લુગડા એ મારા સોલંકી સેડાનો વાછરો. આ અર્જુન ભાઈ મારો હોળા હોળમાં એ લાડકડા ભરતભાઈ ને ઘોડલીએ સડાયા. આ જાડેરી જાનો જોડાવે. આજ રે આજ મારો વિરલો વરાજય બન્યો. આ ભરતભાઈ તમે હોવના થાજો અને રાખજો ઉજળાઈના આપણે અર્જુનભાઈના આકલા. આ રામ લખનની જોડી રાખે માતાજી.